ડોંગરે બાપજી કહેતા, પતિ અને પત્ની અનેકમાં ભટકતા કામને પોતાના એક પાત્રમાં ધર્મપૂર્વક કેન્દ્રિત કરી અને પછી ધીમે ધીમે એના ઉપર વિજય પ્રાપ્ત કરે, આ માટે લગ્ન સંસ્થા છે. એટલા માટે લગ્ન સંસ્થા છે, એટલા માટે ગૃહસ્થાશ્રમમાં પ્રવેશ કરવાનો હોય છે. ધીરે ધીરે કામ ઉપર વિજય પ્રાપ્ત કરવાનો. ભગવદ્ ગીતામાં કામને બહુ મોટો શત્રુ કહ્યો છે ભગવાને. જહિ શત્રુમ મહાબાહો કામરૂપમ દુરાસદમ. કામથી જ ક્રોધ અને લોભ ઉત્પન્ન થાય છે. કામાત ક્રોધો વિજાયતે. કામનાની પૂર્તિમાં બાધા ઉત્પન્ન થાય, વિઘ્ન આવે તો ક્રોધ, અને કામનાની પૂર્તિ થઈ ગઈ તો લોભ.